આ નીચે એક ફોટો તમે જોતા હશો, એ ફોટો છે ને કોઈ મલ્ટીનેશનલ કંપની હોય એના સ્ટાફ રૂમનો નથી, કે એ ફોટો છે એ આપણી કોઈ આપણે જે પાર્ટી છે બીજેપી પાર્ટી કે એવા કોઈ પાર્ટીનું કાર્યાલય હોય એનો પણ નથી. આ ફોટો છે ને પંજાબની સરકારી સ્કૂલનો છે. એટલે જે લોકો કેદુના ફેસબુકમાં ફૂદડે ચડ્યા હતા કે જે આમ હું કરી નાખ્યું ને શું કરી નાખ્યું ને તે કરી નાખ્યું ને, તમામને કહી દઉં, આ છે ને આમ આદમી પાર્ટીએ બનાવેલી સ્કૂલ છે. પંજાબની અંદર સરકારી સ્કૂલ છે. એ સરકારી સ્કૂલ છે એનો સ્ટાફ રૂમ છે. એટલે તમે સમજી શકો છો કે આમ આદમી પાર્ટીએ છે એ શું કામ કર્યા છે. સ્ટાફ રૂમ તમે જોઈ શકો છો, સ્ટાફ રૂમમાં ચેર જોઈ શકો છો, સામેની સાઈડ છે સ્ટાફ રૂમમાં છે તમે જે લોકર છે, જે શિક્ષકો માટે લોકરની જરૂર હોય એ લોકર પણ જોઈ શકો છો. આ મહિલું ક્યાંય ગુજરાતની એક પણ શાળામાં તમને દેખાય સરકારી શાળામાં તો કહેજો. એટલે ખાસ જે ગોદી ભક્તો કેદુના લાગ્યા હતા કે ફલાણા પાર્ટીએ શું કરી દીધું ને ક્યાં શું કરી દીધું ને તમામને કેવું હતું, આ પ્રૂફ સાથે છે. પંજાબમાં આ સ્કૂલ હયાત છે ને આ પૂઠાની બનાવેલી સ્કૂલ નથી. જેમ સાહેબ આવ્યા હતા ને અમદાવાદમાં પૂઠાની સ્કૂલ બનાવીને ફોટા પાડ્યા હતા, આ ઈ માયલું નથી, આ હકીકતની સ્કૂલ છે ને આવી સરકારી સ્કૂલો છે એ પંજાબમાં બનાવવાની શરૂ કરી દીધી છે. તમે છે હજી રાયડું નાખા રાખજો ને અહીંયા છે પ્રાઇવેટમાં ફી ભર્યા રાખજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
બરોબર છે, બરોબર છે.